અંકલેશ્વર નગર સેવા સદનની સામાન્ય સભા પ્રમુખ લલિતા રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ સભામાં ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કુલડિયા સહિત ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. નગર સેવા સદનની સામાન્ય સભાના એજન્ડામાં મુકાયેલા કુલ ચાલીસ જેટલા મહત્વના કામોને સર્વાનુમતે અને બહુમતીથી મંજૂરી આપવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા અંકલેશ્વર નગર સેવા સદનને સ્ટેટ એર ક્લીન પ્રોગ્રામ અંતર્ગત ફાળવવામાં આવેલ દસ કરોડની ગ્રાન્ટના કામોની નોંધ લેવામાં આવી હતી. આ ઉપરાંત શહેરના વિવિધ માર્ગોના સમારકામના કામોને પણ સભામાં મંજૂરીની મહોર મારવામાં આવી હતી. જ્યારે સુવિધાના ભાગરૂપે બે મહત્વપૂર્ણ નામોમાં ફેરફાર પણ કરવામાં આવ્યો હતો. જવાહર બાગ સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કનું નામ બદલીને સરદાર પટેલ પાર્ક અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નામ સ્વામી વિવેકાનંદ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જોકે સભાના અંતે વિપક્ષી સભ્ય શાસક પક્ષ સામે વિરોધ ઉગ્ર નોંધાવ્યો હતો. કોંગ્રેસે શાસકો પર માત્ર બહુમતીના જોરે કામ પાસ કરાવી દેવાનો આકરો આરોપ લગાવ્યો હતો. વિપક્ષના સભ્ય રફીક ઝઘડિયાવાલાએ જણાવ્યું હતું કે અંકલેશ્વર શહેરના અનેક વિસ્તારોમાં માર્ગોની હાલત અત્યંત બિસ્માર છે. તૂટેલા રસ્તાઓને કારણે ઠેર ઠેર ધૂળિયું વાતાવરણ સર્જાયું છે. આ ધૂળિયા વાતાવરણના કારણે શ્વાસ સંબંધી અનેક રોગો ફેલાવાની દહેશત છે અને શહેરીજનો પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. વધુમાં આક્ષેપ કરતા કહ્યું હતું કે માત્ર સત્તાના જોરે નાના મોટા કામોની મંજૂરી લઈ રહ્યું છે, પરંતુ પ્રજાના પ્રાથમિક અને ગંભીર પ્રશ્ન એવા બિસ્માર માર્ગોના ત્વરિત સમારકામ માટે કોઈ નક્કર પગલાં લેવાતા નથી. કોંગ્રેસે તત્કાલ પ્રભાવથી શહેરના તમામ બિસ્માર માર્ગોનું યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરવાની માંગણી કરી હતી. નગર સેવા સદનના ચાલીસ કામોને મંજૂરી મળવા છતાં વિપક્ષના આકરા વિરોધને કારણે બિસ્માર માર્ગોનો મુદ્દો સભાના અંતે ટોક ઓફ the town બન્યો હતો.
આજે તારીખ પંદર દસ ના રોજ સામાન્ય સભા બોલાવવામાં આવેલ હતી. એમાં એકથી લઈને ચાલીસ જેટલા કામો હતા, પરંતુ એકથી ચાલીસ જે કામો હતા એનાથી વધારે મહત્વની ચર્ચા હતી ઝીરો અવર્સમાં રોડની, કે ઓએનજીસીના બ્રિજથી લઈને કે એશિયાનગર સુધીનો જે રસ્તો બનાવવામાં મંજૂર કરેલ છે. હવે હું એમ કહું છું કે આની અંદર કેમ તમે ઉતાવળ કરી? એક કોન્ટ્રાક્ટરના તો પેપરો આવેલા હતા કે આ લોકો માન્ય નથી રાખ્યા અને પછી બીજા બધા કોન્ટ્રાક્ટરના ડોક્યુમેન્ટો બધા ચકાસવાના થઈ ગયા. આની અંદર તો એવી વાતો થાય છે ગામમાં કે ભાઈ, આની અંદર એડવાન્સ પર્સન્ટેજ લઈને કામ આપી દેવામાં આવેલ છે અને જે રીતે આ રોડ મિલરથી ઉખેડવાનો હોય એ ઉખેડો નથી, ઉપરથી સહેજ છોલી નાખ છોલી નાખેલો છે. તે છોલવાના રૂપિયા આપણે ચૂકવવાના? હા, હું એમ પૂછું છું કે એક ઇંચ, દોઢ ઇંચ તમે જોઈ શકો છો. હું જો જૂઠ બોલતા હોઉં તો તમે જઈને જોઈ શકો છો, આ રસ્તાની ઉપર તમે પોતે ફોટોગ્રાફી કરી શકો છો કે આ રોડ આવી રીતે છોલાય. જ્યારે એને પૂરેપૂરો છોલવાનો નક્કી થયો અને સાડા પાંચ કરોડ જેટલી માતબર રકમ આપણે ખર્ચો કરવાના હોઈએ તો ગામ લોકો ફરિયાદ કરે, પત્રકારોએ કેટલાકે મને ફોન કરીને કીધું કે ભાઈ, આ કામની અંદર આવું છે. આજે મારે મારાથી પગથિયા નહીં ચડાય એવા હતા ઓપરેશનની હાલતમાં, તે છતાં પણ ગામની પ્રજાની લાગણીને માન આપીને આજે હું બોર્ડમાં હાજર થયો છું. પણ આ સત્તાધીશો, એમને સત્તાનો માર એટલો બધો ચડી ગયેલો છે કે કોઈ કાળે લોકો સમજવા તૈયાર નથી. મને તો એવું લાગે છે કે હવે અમુકની તો છેલ્લી ટર્મ જ છે. કેટલાકને તો સમજ જ નથી પડતી આ સભ્યોને, અને સભ્યોને આ લોકો પોતે કંઈ બતાવતા નથી. મેં તો એવું સાંભળ્યું કે ગઈકાલે પાર્ટી મિટિંગની અંદર જે એકતાલીસ લાખ ને અઠ્યાસી હજાર રૂપિયાનો જે ખર્ચો જે ફાળવી દીધો, એનો જવાબ પેલા સભ્ય નથી આપ્યો. એકબીજા એકબીજાને જવાબ આપે. આ નીતિ ને આ રીતિ એકલું ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચાર. લોકો વાતો કરે છે. હું તો આજે સત્તાવીસ દિવસથી ઘરમાં પડ્યો છું, મને ખબર નથી, પણ કેટલાક એવા લોકો પાસેથી જાણવા મળેલ છે કે ભાઈ, આના તો પર્સન્ટેજ, આ બધા કામો મંજૂર કરીને એના પર્સન્ટેજ એડવાન્સમાં લઈ લીધા, કેમ કે આ છેલ્લું ચક્કર છે ભાઈ, છેલ્લું ચક્કર છે. પ્રજા સમજે તો ઠીક, નહીં સમજે તો ઠીક. કેમ કે અંકલેશ્વરની પ્રજા જાગૃત થવું પડશે. જ્યારે દરેક જગ્યાની ઉપર તારા તમારે આખા એની અંદર ચેન્જ આવે છે, તો તમારામાં કેમ નહીં? તમે કેમ નહીં કરો? બસ ખાલી વિપક્ષ જ લડતો રહે, તમે તો કોઈ નીકળતા નથી, કોઈ કંઈ કહેતા નથી, બસ ખાલી ફોન કરીને ફરિયાદ કરી દો કે આવું થાય છે. તો તમે પણ તો નીકળો, તમે પણ તો જવાબ માંગો. તમે એક વોટ આપેલો છે, તમે જે બટન દબાવેલો છે એ તમારો અધિકાર, તમે તમારો હક વાપર્યો છે અને એના રૂપે તમે અધિકારમાં તમે માંગણી કરો, નીકળો અને પૂછો. જય હિન્દ.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા ખંડ- સભાખંડમાં બોર્ડ મિટિંગ મળી હતી. એમાં એજન્ડા ઉપર ચાલીસ કામ લેવામાં આવ્યા. બધા કામ વધુમતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. આમાં વાર્ષિક ભાવોના કામ હતા અને એક કામ સિનિયર સિટીઝનનું કામ છે, એનું નામકરણ કરવાનું છે. એનું નામ સરદાર પટેલ સિનિયર સિટીઝન રાખવામાં આવ્યું છે. અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ છે, એમાં સ્વામી વિવેકાનંદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રાખવાનું મંજૂર કરવામાં આવ્યું છે.